કેશોદ ખાતે રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા ભૂતકાળના એક યાદગાર પ્રસંગને ફરી જીવંત બનાવવાના હેતુથી કેશોદની જનતા માટે તમામ અલગ અલગ વસ્તુ ફક્ત એક જ જગ્યા પર મળી રહે તે માટે આ મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં લોકો આનંદનો અનુભવ કરી શકે તે માટે એક કન્ઝ્યુમર મેળો 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારની વસ્તુઓ સાથે હેલ્થ, ઇલેક્ટ્રિક બાઇક, આધ્યાત્મિક, પર્યાવરણને લગતું ફૂડ ઝોન અને ગેમ ઝોન, સેલ્ફી પોઈન્ટ જેવી તમામ કહી શકાય કે વ્યવસ્થાઓને આ ભવ્ય મેળો કેશોદમાં પ્રથમ વખત આજરોજ કેશોદના ધારાસભ્ય દીવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, રોટરી ક્લબ પ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, સ્થાપક પ્રમુખ હિતેશ ચનિયારા, અજય ગોધાસરા સહિતના કેશોદના લોકોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્યના હસ્તે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. કેશોદની જનતા માટે ખાસ મેળાનું આયોજન જુનાગઢ ખાતે. આપણે જણાવી દઈએ કે દીપ પ્રાગટ્ય કરીને ધારાસભ્યના હસ્તે આ મેળો જે છે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને જુનાગઢની જનતા માટે ખાસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
કેશોદ ખાતે આજે રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા પહેલી વખત એક કન્ઝ્યુમર મેળાનું 2025નું ખૂબ સુંદર આયોજન કરેલું છે, જેમાં અલગ અલગ ટુ વ્હીલ, આધ્યાત્મિક, પર્યાવરણ, સાહિત્ય તેમજ ફૂડ ઝોન અને ગેમ ઝોન, રમકડા, આવું ઘણા બધા સ્ટોલનું આયોજન કરેલું છે. 34 સ્ટોલ આવેલા છે અને તેમાં બહેનો, બાળકો અને ભાઈઓ પરિવાર સાથે લાભ લઈ અને ખૂબ સુંદર સુરસ રીતે આનો લાભ લે અને આનંદ કરે એવી અમારી ઈચ્છા છે. નજીકના ભૂતકાળમાં જ આપણો અક્ષયગઢનો જે મેળો હતો એ ખૂબ સુંદર રીતે થતો હતો અને એવો શિસ્તબદ્ધ મેળો ફરીથી ભવિષ્યમાં ચાલુ થાય અને એના અનુસંધાને જ અમે એક નવી શરૂઆત કરેલી છે અને જેથી કરીને દર વર્ષે આવું કંઈક નવું નવું આગળ વધીએ અને હવે ઈચ્છા પણ એ રીતના છે કે ભવિષ્યમાં પણ આ અક્ષયગઢનો મેળો ફરીથી શરૂ થાય. એટલે રોટરી ક્લબ કેશોદ તમામ કેશોદવાસીઓને ફરીથી શુભેચ્છા પાઠવે છે અને દરેકને આહવાન કરે છે કે અહીં આપ પધારો, બહેનો, બાળકો, પરિવાર સાથે આવો, નિર્દોષ આનંદ લ્યો અને સૌની સુખાકારી થાય. સમય સવારે 10થી રાત્રે 11 કલાક સુધી છે. સ્થળ કડવા પટેલ સમાજ આંબાવાડી એના ગ્રાઉન્ડમાં અને તારીખ 26, 27, 28 ડિસેમ્બર.